Junagadh માં કમોસમી વરસાદ આવવાથી ખેડૂતો પરેશાન થયા છે. ખેડૂતો રડી રહ્યા છે, કારણ કે એમની નજર સામે જ એમનો પાક, એમની જે મહેનત છે એના પર પાણી ફરી વળ્યું. જૂનાગઢમાં સાર્વત્રિક કમોસમી વરસાદને કારણે ખેડૂતો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. કેમેરા સામે જ રીતસરના ખેડૂતો રડી પડ્યા છે. મેંદરડાના ખડપીપળીના ખેડૂતોએ પોતાની વ્યથા ઠાલવી. કેમેરા સામે રીતસરના ખેડૂતો રડી પડ્યા હતા. ગત વર્ષના પાક વીમાના રૂપિયા પણ નથી મળ્યા તેવું ખેડૂતો કહી રહ્યા છે અને આ વર્ષે પણ આ સ્થિતિ છે. પૂરતા પ્રમાણમાં ખાતર પણ તેમને નથી મળતું.
પરિસ્થિતિની તો તમે વાત જવા દો. આ છેલ્લા 3 વર્ષથી અમે આ પીડા ભોગવીએ છીએ અને સરકાર કાંઈ હમું જોતી નથી. અને આ અમારા મગફળીના પાથરા પડી ગયા, મોઢે આવ્યો કોળિયો અમારો સીમમાં આવી ગયો. એટલે અમારે પશુના બે પેટ ભેગા થઈ ગયા છે, અમારે ખવડાવવા કાંઈ નથી. અને આ સરકાર આ લોલીપોપ પર કરે છે. ગઈ સાલના અમને પાક વીમા દીધા નથી ઓણી, અને અમારે જે પાક વીમાના જે પેલા પ્રીમિયમ ભરતા એમાં અમારા પૈસા માલામાલ કંપનીઓને કરી દીધી છે. અમને તો કાંઈ હાથમાં આવતું નથી. આ સરકાર કઈ રીતની છે એ જ અમને ખબર નથી પડતી. અને આ સહાય અમને તો વહેલી તકે શું કે, નકર અમારે તો દવા પીવાનો જ વારો આવે એમ છે.
મગફળીનો સંપૂર્ણપણે 80% પાક અમારો છે પાથરે પડ્યો છે અને છેલ્લા 3 દિવસની અંદર 5થી 6 ઇંચ વરસાદ પડ્યો છે. તો અત્યારે અમારો મગફળીનો પાક તો અમને એમ લાગે છે કે હવે એ કરવો બહુ અઘરો છે. મજૂરી ખર્ચ પણ વધી જશે અને આવી તકલીફ તો આના પહેલાંના વર્ષે પડી હતી 2024માં, ત્યારે સરકારશ્રીએ સર્વે કરાવ્યું હતું, તો એ વખતે પણ એણે અમને કાંઈ હજી આપ્યું નથી.
પણ અટાણે અમારો પાક બધે લીલે ગયો છે, પાથરા તણાઈ ગયા છે ને અમે થઈને હવે અટાણે અમારો ઘઉં વાવવાનો કોઈ શક્યતા જ નથી. એનું કારણ છે કે હવે આ ઘઉં કેદી વવાય? શિયાળુ પાક તો હવે અમારે ફેલ ગયો એવું ગણાય કે ઘઉં આવા ભીની જમીનમાં વાવી ઘઉં ના થાય સાહેબ. બીજા નંબર અમારા પહેલા વરસાદમાં બધે બંધારો તૂટી ગયા, કોઈ બંધારો નથી રહ્યા. આ બીજું આ ભગવાનનો કોપ થયો છે. બીજા નંબરમાં અમને પડતું ખાતર મળતું નથી. એટલે ખાતર વગરના અમે શું વાવીએ સાહેબ? ખાતર ક્યાંય મળતું નથી ને ખાતર વગરનું અમારે વાવેતર શું કરવું?
છેલ્લા 4 દિવસથી પડેલ અવિરત કુદરતી વરસાદથી સંપૂર્ણ 80% જેવો પાક નિષ્ફળ ગયો છે. પરિસ્થિતિ એવી છે, ગ્રાઉન્ડ ઝીરો ઉપર આપ મીડિયાવાળા મિત્રો પણ જોઈ શકો, પાથરાની પરિસ્થિતિ જોઈ શકો છો કે ખેડૂતના હાથમાં એક દોડવો પણ આવે એમ નથી. ખેડૂતને માથે તો મજૂરીનું પોટલું ઉપાડવાનો વારો છે. અને રવિ સિઝનની વાત કરીએ તો આ ઝડપથી હુકાય નહીં જમીન, એટલે ઘઉં કે કોઈ વસ્તુ વાવી ન શકીએ. અને રહી વાત અપૂરતી ખાતર, સરકાર ખાતર આપતી જ નથી. અહીંયા ડેપોમાં જાય તો કે ભેગી એક બે ગલકા પધરાવે કે આલ્યો નેનો યુરિયા, તો જ તમને આ એક ડીએપીની થેલી આપવામાં આવશે. એટલે ખાતર પણ અપૂરતું છે, કાંઈ વાવી શકીએ એવી પરિસ્થિતિ નથી અને સદંતર વરસ નિષ્ફળ ગયું છે.